નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઔદ્યોગિકના. જીઆઈડીસી પર જીએજી રિપોર્ટનો મોટો ધડાકો. જીઆઈડીસી ઔદ્યોગિક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે, પરંતુ બે હજાર ઓગણીસથી બે હજાર પચીસ દરમિયાન ભ્રષ્ટાચાર અને ગેરરીતિના કેસોએ જીઆઈડીસીની વિશ્વસનીયતા ઉપર સવાલ ઊભા કર્યા છે. સીએજી રિપોર્ટ અનુસાર ચીફ એન્જિનિયર્સ દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં ખોટા બિલો, નબળી ગુણવત્તાવાળી સામગ્રી, અયોગ્ય ખર્ચના આરોપો નોંધાયા છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં સોથી લઈને એકસો ને પચાસ કરોડના સ્કેમમાં મુખ્ય ઇજનેરોની સંડોવણી શંકાસ્પદ હાલતમાં દેખાય છે. ઉદ્યોગકારોમાં સરકાર અને સંસ્થા ઉપર રોષ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં હાઈ પ્રોફાઇલ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતના જહાંગીરપુર વિસ્તારમાં આવેલી પાર્ક પેવેલિયન હોટલમાં ચાલતા હાઈ પ્રોફાઇલ રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે રેડ પાડીને તેર થાઇલેન્ડની મહિલાઓ સહિત કુલ બાવીસ લોકોની ધરપકડ કરી છે. આ રેકેટ વોટ્સઅપના માધ્યમથી ચલાવવામાં આવતું હતું, જેમાં ગ્રાહકો પાસેથી પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા વસૂલવામાં આવતા. હોટલના મેનેજર સહિત અન્ય બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકો ભલે અન્ય ભાષામાં ભણે, પણ તેને માતૃભાષાનું જ્ઞાન આપો. અમિત શાહે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાજસભા સંમેલનમાં હાજરી આપી. શાહે જણાવ્યું કે ભારતીય રાજભાષાનું ભવિષ્ય ઉજ્જવળ છે અને તેમણે માતા પિતાને બાળકો સાથે માતૃભાષામાં વાત કરવા અને તેમને માતૃભાષા શીખવવા પ્રોત્સાહિત કર્યા છે. અન્ય ભાષાઓ શીખવવાથી બાળકોને માતૃભાષાનું જ્ઞાન અધૂરું રહે છે, તેથી માતૃભાષામાં વાતચીત કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી વધી. સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી વધી છે, એકસો ને છત્રીસ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી, જે સિઝનમાં ત્રાણું ટકા ભરાવો દર્શાવે છે. ઉપરવાસમાંથી એક પોઈન્ટ બોતેર લાખ ક્યુસેક પાણીની આવક છે, જેના કારણે દસ દરવાજા એક પોઈન્ટ શૂન્ય ચાર મીટર ખોલીને એક પોઈન્ટ એકતાલીસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. હાલ એક લાખ વીસ હજાર એકસો ને બાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી વધવાની આશંકા છે. સત્તર સપ્ટેમ્બરે મહત્તમ સપાટી સુધી ભરવાની તૈયારી છે, જો કે ઉપર વરસાદ રોકાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસિમ મુનીર બંકરમાં છુપાઈ ગયો હતો. ઓપરેશન સિંદૂર દરમિયાન આસિમ મુનીર બંકરમાં છુપાયો હતો. તણાવ ખતમ થયા બાદ તેણે જનતાથી નજરથી બચવા માટે ફિલ્ડ માર્શલનું પદ મેળવ્યું. પૂર્વ લેફ્ટનન્ટ કાવલજીત સિંહ ઢોલનની માહિતી અનુસાર આ પગલાંનો મુખ્ય હેતુ તેને સુરક્ષિત રાખવો અને વર્તમાન રાજકીય અને સૈન્ય પરિસ્થિતિમાં વ્યૂહાત્મક લાભ મેળવવાનો હતો. આ ઘટના પાકિસ્તાનની આંતરિક સુરક્ષા અને સેના વ્યવસ્થા ઉપર ગંભીર પડકારોને ઉજાગર કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લિપકાર્ટને રૂપિયા પાંચ હજાર એકસો ને નેવ્યાસી કરોડનું નુકસાન. ફ્લિપકાર્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું સંયુક્ત નુકસાન નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ચોથા ક્વાર્ટરમાં વધીને પાંચ હજાર એકસો નેવ્યાસી કરોડ થયું છે. પાછલા નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ફ્લિપકાર્ટ ઇન્ડિયાનું નુકસાન ચાર હજાર બસો ને અડતાલીસ પોઈન્ટ ત્રણ કરોડ હતું. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કામગીરીમાંથી સંયુક્ત આવકમાં સત્તર પોઈન્ટ ત્રણ ટકાનો વધારો નોંધાવ્યો, જે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સિત્તેર હજાર પાંચસો ને એકતાલીસ પોઈન્ટ નવ કરોડથી વધીને બ્યાસી હજાર સાતસો ને સિત્યાસી પોઈન્ટ ત્રણ કરોડ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ પડતું પાણી પીવાના ગેરફાયદા. વધુ પડતું પાણી પીવાથી હાઇપરપોનેટ્રોમિયાનું જોખમ રહે છે, જેમાં લોહીમાં સોડિયમનું સ્તર ઘટી જાય છે. આથી થાક, માથાનો દુખાવો, મૂંઝવણ, ઉલટી, સ્નાયુ ખેંચાણ અને ગંભીર હાલતમાં કોમા થઈ શકે છે. જો કિડની નબળી હોય તો વધુ પાણી પીવાથી શરીરમાં પાણી જમા થઈને સોજો આવે છે અને અસંતુલન થાય છે. ડૉક્ટર જણાવે છે કે જરૂર કરતાં વધારે પાણી પીવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત્વિક અને ચિરાગનું સપનું ચકનાચૂર થઈ ગયું. ભારતની ટોચની પુરુષ ડબલ્સ જોડી સાત્વિક સાંઈરાજ રંકરેડ્ડી અને ચિરાગ શેટ્ટીનું હોંગકોંગ ઓપન સુપર પાંચસો ટાઇટલ જીતવાનું સ્વપ્ન ચકનાચૂર થઈ ગયું છે. ચૌદ સપ્ટેમ્બરના રોજ રમાયેલી ફાઇનલ મેચમાં તેમને ચીનની ઓલિમ્પિક સિલ્વર મેડલ વિજેતા જોડી લિયાંગ વેઈ કેંગે અને વાંગ ચાંગ સામે કઠિન સંઘર્ષ બાદ હારનો સામનો કરવો પડ્યો. સાત્વિક અને ચિરાગ સોળ મહિનામાં પહેલીવાર ફાઇનલમાં પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કુસ્તીનો અખાડો નથી પણ કોર્ટ છે. દિલ્હીની તીસ હજારી કોર્ટમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી. વકીલ અને પરિવાર વચ્ચે મારામારી થઈ બોલાબાલીની ત્રણ મિનિટની વિડીયો જોવા મળી. હર્ષે પોતાના વકીલ સેમ્યુઅલ પાસે કેસ ફાઇલ પરત માગતા તેના પર વકીલો તેની સિત્તેર વર્ષની માતાની સામે તૂટી પડ્યા. હર્ષે પોલીસને ફરિયાદ કરતા વકીલે પણ મહિલા વકીલ મારફતે તેના પર છેડછાડ અને ઝપાઝપીનો કેસ નોંધાવ્યો. આ ઘટનાએ કોર્ટની વિશ્વસનીયતા અને ન્યાય પ્રત્યે સવાલો ઊભા કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેચ રમવી હોય તો ભાઈને પાછો લાવો. એશિયા કપ બે હજાર પચીસના ભારત પાકિસ્તાન મેચને લઈને શહીદ પરિવારોમાં ભારે આક્રોશ છે. પહેલગામ આતંકી હુમલામાં પિતા અને સોળ વર્ષના ભાઈ ગુમાવનારા સાવન પરમારે જણાવ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ ન હોવો જોઈએ. તેમણે દુઃખ વ્યક્ત કરતા કહ્યું છે કે જો ક્રિકેટ રમવી જ હોય તો મારા ભાઈને પાછો લાવો, જેને અનેક ગોળીઓ મારી હતી. તેમના મતે ભારતે કરેલું ઓપરેશન સિંદૂર હવે વ્યર્થ લાગે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.